કરજણ નગરમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસે કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવીને બે પોઈન્ટ એકસઠ લાખના કામોનું લોકાર્પણ કરાયું. આજે પંદરમી ઓગસ્ટના સ્વતંત્રતા દિવસે સવારે કરજણ નગરપાલિકાના પટાંગણમાં કરજણ નગરપાલિકા પ્રમુખ ઇલાબા અટલિયાના હસ્તે આન બાન શાનથી રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. તાજ કરજણ જૂના બજાર ખાતે સ્વામી વિવેકાનંદ તળાવ ઉપર આશરે વીસ ફૂટ ઊંચો રાષ્ટ્રધ્વજ પોલ જે ચૌદ લાખનો તૈયાર કરવામાં આવ્યો છે, તેનું કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરી આન બાન શાનથી રાષ્ટ્રધ્વજ લહેરાવાયો હતો. તેમજ કરજણ જૂના બજાર ગુરુકૃપા સોસાયટી સામે શ્રીમતી કનુબા ચાવડા ગાર્ડનનું નવીનીકરણ કર્યું હતું, તેનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વામી વિવેકાનંદ તળાવ પાસે તળાવ ડેવલપમેન્ટનું આમ કુલ ટોટલ બે લાખના વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં કરજણ શિનોર પોરના ધારાસભ્ય, કરજણ નગરપાલિકાના પ્રમુખ ઇલાબા અટાલિયા, ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ તેમજ નગરપાલિકાના સભ્યો તેમજ વડોદરા જિલ્લા મંત્રી અમરીશભાઈ પંડ્યા તેમજ નાની અનામી નાના મોટા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।